સપ્તાહનો વિધિ બતાવ્યો છે કે કથા ક્યારે કરવી જોઈએ, પિતૃમોક્ષાર્થે હોય તો ક્યારે કથા કરવી જોઈએ. એ કથા એમાં 6 માસ બતાવ્યા છે. કારતકમાં અક્ષર, અષાઢ, શ્રાવણ, ભાદરવો, આશો, આ બધા અમુક પિતૃના માસો બતાવ્યા છે. પણ પાછું લખ્યું છે કે પિતૃને યાદ કરીને ગમે ત્યારે કથા કરી શકાય. કથા ક્યાં કરવી એની વાત બતાવી છે. શ્રેષ્ઠ કથા ક્યાં, તો શ્લોક લખ્યો છે અંદર. તીર્થે વાપી વને વાપી,
અનિવાપી ગૃહે વા શ્રવણં મતમ.
બને ત્યાં સુધી તીર્થધામમાં કથા કરવી અથવા તો વનમાં કથા કરવી. અને ત્રીજા નંબરનું બતાવ્યું કે ઘરના આંગણામાં કથા કરવી. શ્રેષ્ઠ કથા તીર્થધામ છે. પિતૃ પાછળ એ તીર્થધામ શ્રેષ્ઠ બતાવી છે. તો સ્થાનની વાત કર્યા પછી વક્તાની વાત કરી કે વક્તા કેવા રાખવા જોઈએ. તો ભાગવતકારે લખ્યું છે, વિરક્તો વૈષ્ણવો વિપ્રો વેદ શાસ્ત્ર.
વિપ્રો વેદશાસ્ત્ર વિશુદ્ધિકૃત
વિરક્ત હોય, વૈષ્ણવ હોય, જેને શાસ્ત્રનો અભ્યાસ કર્યો હોય, જેને જેને સંસ્કૃતમાં થોડો ઘણો અભ્યાસ કર્યો હોય, જેના ઉચ્ચારણમાં શુદ્ધતા હોય, દ્રષ્ટાંત આપલામાં કુશળ હોય. હા, દ્રષ્ટાંત કુશલો ધીરો
વક્તા કાર્યોતિ નિસ્પૃહ.
કાર્યો. કેવલ કથા જ નહીં પણ દ્રષ્ટાંત આપતા આપતા, જેમ બાળક બીમાર પડે અને પછી માં એને દવા પાતી હોય ત્યારે નથી કહેતો, લે પેંડો આપું, પેંડો આપું, એ પેંડામાં ને પેંડામાં દવા પાઈ દે. એ રીતે દ્રષ્ટાંત કુશલો ધીર, સહજ રીતે આમાં આમ પીરસી દે અને સહજ રીતે માનસમાં ઉતરી જાય એવા વક્તાની પસંદગી કરવી, એ વાત કરી. અને પછી શ્રોતાની વાત કરી કે શ્રોતાએ અમુક નિયમ પાળવા જોઈએ. હવે પાળવા જોઈએ એ બતાવ્યું. હવે તમને કહું કે ન કહું એ વસ્તુ છે કે અમુક નિયમો બતાવ્યા છે ભાગવતજીમાં. આમ તો કહેવાય એવું છે નહીં, પણ પાછું કહી દઉં, હા કહી દઉં. બને ત્યાં સુધી 7 દિવસ ગંગા જળ પીને જ કથા સાંભળવી. આ તો અઘરું થઈ ગયું. આમાં લખ્યું છે, હા, 7 દિવસ સુધી ગંગા. કાલ મને કોઈ યજમાન આવ્યા હતા કે અમે ઉપવાસ કરી. મેં કહ્યું નહીં કરતા તમે. હું બહુ આમ બહુ બહુ પ્રેક્ટિકલ રમેશભાઈ, બહુ પ્રેક્ટિકલ. હા, એટલે બને કીધું કે ભાઈ 7 દિવસ સુધી જલપાન એટલે ગંગા જળ જલપાન જ કરીને કથા સાંભળવી. પણ આ બધા કલયુગમાં માટે નથી, આ બધું સતયુગનું છે. આપણે એમ મન મનાવવાનું. તો કે જલપાન સિવાય બીજો કોઈ ઉપાય? હા, તો કે શું? તો કે દૂધ પીને. હવે દૂધ પીને 7 દિવસ કેમ કાઢવા? એ ના થાય. ત્રીજું બતાવો ને. ભગવાન વેદવ્યાસજીને કહ્યું ત્રીજું બતાવો, ત્રીજું તો કે ઘી પીને કથા સાંભળવી. લે, લખ્યું છે ભાગવતજીમાં. કારણ કે એક સમય એવો હતો ને, આપણે નથી કહેતા નદી, ઘીની નદીઓ વહેતી હતી. હા, એક જગ્યાએ એક સાધુએ ઉત્સવ કર્યો, આપણે નથી કથામાં પડતા, અને પછી ઘી ખૂટ્યું, અને પછી આપણે જગન્નાથ મંદિરનો જ પ્રસંગ છે, આપણા અમદાવાદમાં જગન્નાથ મંદિર નૃસિંહદાસજી મહારાજનો પ્રસંગ છે કે રથયાત્રાનો સમય આવ્યો અને પછી એ માલપુવા બની રહ્યા હતા અને પછી ઘી ખૂટી ગયું. અને મહારાજજીએ કીધું કે જાઓ સાબરમતી નદીમાંથી ડબ્બા ભરી આવો, અને પછી સાબરમતીના જલમાંથી ડબ્બા ભરી આવ્યા, એ ઘી થઈ ગયું. એવી કથા છે આપણે ત્યાં. એ જગન્નાથ ભગવાનની કૃપા છે. તો વાત એ થઈ કે ઘી પીને પણ કથા શ્રવણ કરવી જોઈએ. પછી કીધું કે એ ના થાય તો ફલાહાર. પણ ફલાહારનો અર્થ કીધું કે વૃક્ષ ઉપર આવેલું ફળ, જમીનને સ્પર્શી ગયેલું ફળ નહીં. હા, બફવડા તો જરાય નહીં, કારણ કે આ બધા બફવડાના માણસો છે. બફવડા નહીં સાહેબ. હા, કેવું કેવું નીકળ્યું છે હવે તો. હમણાં તો ફરાળી દાબેલી નીકળી, બોલો. હા, ખરેખર અમારે ત્યાં, હા, આ બધા અમદાવાદના છે એટલે મને ખબર છે. ફરાળી દાબેલી, હા દિનુભાઈ, ફરાળી દાબેલી. બફવડા તો હતા જ, પણ ફરાળી દાબેલી, હા, ફરાળી પીઝા, બધું ફરાળી. ફળનો આહાર, કેવલ ફલ, વૃક્ષ પર આવ્યો હોય, જમીનને સ્પર્શ ન થયું હોય એવું ફલ લઈ અને 7 દિવસ કથા સાંભળવી, એવું કહ્યું છે શ્રીમદ ભાગવતમાં. પછી એમ કીધું કે એ ફળાહાર ના થાય તો પછી રાજગરાનો શીરો ને સૂકી ભાજી ને સક્કરિયાનો શીરો, શિંગોડાનો શીરો, જેટલા શીરા યાદ આવતા ને બધા બોલી નાખો, એટલે તમને એમ થાય કે આ બરાબર છે, બરોબર. પણ પાછું ભાગવતકારે લખ્યું કે આ કંઈ નહીં થાય તો કોઈ ચિંતા કરવાની જરૂર નથી. લખ્યું છે, શું લખ્યું છે? ભોજનમ તુ વરમ મન્યે કથા શ્રવણ.
કથા શ્રવણકારકમ
હું તમને શાસ્ત્ર સિદ્ધ વાત કરું છું, સીધે સીધી વાત નથી કરતો. તમારી પાસે જે મૂકું છું એ બધું શ્લોક સહિત મૂકું છું. હું અમુક ગામડામાં કથા કરતો એક શ્લોક જ લઉં નહીં, કારણ કે ગામડાના માણસોના શ્લોકને તમે સમજી શકો છો, તમે એ વસ્તુને પકડો છો, એટલા માટે હું મૂકું છું તમારી સામે. ભોજનમ તુ વરમ મન્યે કથા શ્રવણ
શ્રવણકારકમ
નો ઉપવાસો.
વર પ્રોક્ત
આયો શબ્દ નો ઉપવાસો. કથા વિઘ્નો.
કરો યદિ
જો કથા સાંભળવામાં વિઘ્ન આવતું હોય ભૂખ્યા રહેવાથી, તો બે ટાઈમ બરાબર જમીને, આમ તો સવારના જલેબી ને પછી બે ટાઈમ જમવાનું એમ. હા હા, બે ટાઈમ જમીને પણ કથા શ્રવણ કરવી જોઈએ એવું લખ્યું છે ભાગવતકારે. પણ અહીંયા તો 3 ટાઈમ જમવાનું છે, એટલે સવારનો નાસ્તો, ચા પાણી બધું. પાછું એક વસ્તુ અમારા મહાપુરુષો એમ કે 60 વર્ષ પછી ઉપવાસ પણ ન કરવા જોઈએ. સાધુ મહાપુરુષો એમ કે 60 અપ થઈ ગયા હોય, તમે આખી જિંદગી એકાદશી કર્યા, વ્રત કર્યા, પછી નહીં કરવા જોઈએ. ઉંમરનો ધ્યાન પહેલા રાખવો જોઈએ. શરીર માધ્યમ ખલુ ધર્મ સાધનમ, કે છેલ્લી અવસ્થામાં શરીરને સાચવવું જોઈએ, એ જ સાચો ધર્મ છે, એ જ સાચું વ્રત છે. ઉપવાસ રહેવાથી જો બીમારી આવતી હોય, ઉપવાસ રહેવાથી જો તમને તકલીફ પડતી હોય, ઉપવાસ રહેવાથી તમને કંઈ તકલીફ ઊભી થતી હોય તો ન કરવો જોઈએ. તો શરીર માધ્યમ ખલુ ધર્મ સાધનમ, પોતાના શરીરને સાચવી લેવું એ જ સાચો ધર્મ છે, એ જ સાચો ધર્મ છે. બહુ શરીરને કષ્ટ ના આપવું જોઈએ, બહુ બહુ કષ્ટ ના આપવું. એકાદશી કરો બહુ સારી વાત છે, પણ બહુ કષ્ટ નહીં આપવું પ્લીઝ. કારણ કે અંદર પણ આત્મા, અંદર પણ પરમાત્મા બેઠો છે, અંદર પણ ઈશ્વર બેઠો છે. અને એટલા માટે જ કહીએ છીએ ને આપણે ભોજન વખતે, અહમ વૈશ્વાનરો ભૂત્વા
પ્રાણિના દેહમાશ્રિત
પ્રાણાપાન
પાન સમાયુક્તમ પચામ્યન્નમ ચતુર્વિધમ.
ઈશ્વર પણ અંદર બેઠો છે. કે 7 દિવસ ભોજન કરીને કથા સાંભળવી, પણ અમુક વસ્તુ છોડવાની વાત કરી છે. સૌથી પહેલા કામમ ક્રોધ મદમ માનમ મત્સર,
ક્રોધમ મદમ માનમ મત્સરમ લોભમેવ ચ દંભમ મોહમ તથા દ્વેષમ દૂરયે ચ કથા.
અમુક વસ્તુ છોડી છે. કામને છોડી દેવાનો, ક્રોધ, માન, મોહ બધું છોડી દેવાનું છે સાહેબ. લોભ 7 દિવસ સ્પર્શ નથી કરવાનો. જેટલું પરમાત્માએ આપ્યું હોય, જેટલું શક્તિ આપી હોય એ પ્રમાણે વાપરવાનું છે. બહાર જાઓ અને કાંઈ કોઈ મળે તો એને આપવાનું, ભલે પૈસા ના આપો તો એને ખાવાનું આપવાનું. કંઈ કોઈ દિન દુખિયા સામે ચડી આવે તો એ દાન પુણ્ય કરવાનું. તીર્થધામમાં હોય ત્યારે દાન પુણ્યનું વિશેષ મહત્વ છે. માનની બહુ ઈચ્છા નહીં રાખવાની કે આટલા વર્ષોથી Bhagwat katha ગાઈએ એટલે અમારે કૃષ્ણ જન્મ હોય ને ત્યારે મને કાર્તિક તું જ કહેતો એ કે આપણે કનૈયો કોને બનાવશું? મેં કીધું આમાંથી કોકને બનાવી દેવાનું, બીજું શું થાય? એ ચિંતા એ કરતા હતા. એટલે તમે કોઈ દી જોયા છે રાસ રમાતો ને એમાં 3 પ્રકારના રાસ હતા. એક યુવાન રાસ, કૃષ્ણ રાસ રમાવતા ને ત્યારે એમાં એક રાસ એવો આવે છે કે વૃદ્ધ ગોપીઓ સાથે ને વૃદ્ધ ગોપાલ સાથે, એટલે કે ઉંમરવાળા જે ગોવાળિયા હોય ને એની સાથે ભગવાન રાસ રમતા. એટલે મને એમ થયું કે આ બધા યુવાન અને વૃદ્ધ છે, પણ જે હશે પણ બધાને મજા આવશે, કંઈક મારો ઠાકોરજી પૂરું કરશે. અમારો ધન રાધા શ્રી રાધા શ્રી રાધા, અમારું
ધન રાધા શ્રી રાધા શ્રી રાધા.
મારું ધન રાધા શ્રી રાધા શ્રી રાધા.
અમારું ધન રાધા શ્રી રાધા શ્રી રાધા. અમારું ધન રાધા રાધા, અમારું ધન રાધા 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 રાધા.
અમારું ધન રાધા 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 રાધા. સબ ગાઈએ ને?
અમારું ધન રાધા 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 રાધા.
હવે મોડું થયું જ છે, 5 મિનિટ આમ કે આમ. હવે અમારે મહાપુરુષો એમ કે દીનો કાકા કે રા બોલો તમે એટલે મુખ ખુલે અને મ બોલો એટલે મોઢું બંધ થઈ જાય. રાધા, હા રાધા એટલે મુખ, રા બોલો એટલે મોઢું ખુલે અને ધા બોલો એટલે મોઢું બંધ થઈ જાય. રા મ, રા બોલો એટલે મુખ ખુલે અને મ બોલો એટલે મુખ બંધ થઈ જાય. ઈ કે મુખ શું કરવા ખુલે? ઈ કે પાપ હોયની બહાર આવે. એવું નથી કે ગંગામાં સ્નાન કરવાથી જ પાપ જાય. તમે ભગવાનનું નામ લો એટલે અંદર પાપ હોય બહાર આવે. એટલે બીજા મહાપુરુષો ચર્ચા કરતા હતા, એટલે એક મહાપુરુષે એમ કીધું કે રા બોલો એટલે પાપ બહાર આવે અને મ બોલો એટલે મુખ બંધ થઈ જાય. એટલે બીજા બાજુમાં મહાપુરુષ બેઠા હતા, એને પૂછ્યું કે પાપ બહાર આવી જાય ક્યાં? ગંગાજીમાં આવી તો ગંગાજીમાં જતું રહે, પણ આ બોલતા હોય રાધા રાધા કે રામ રામ તો એ પાપ જાય ક્યાં? એટલે ત્રીજા મહાપુરુષ બેઠા હતા, એને કીધું કે જે ન બોલતા હોય ને ઇનામ જઈને બેસી જાય, જે તાળી ના પાડતા હોય ને ઇનામ જઈને બેસી જાય. જો હવે તાળી એ વધશે અને જોઈ લો આડોશી પાડોશીમાં. આનંદ કરું છું તમારી સાથે, ભાવ છે, પ્રેમ છે. અમારો ધન રાધા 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 રાધા,
અમારું ધન રાધા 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 રાધા.
સબ ગાઈએ. અમારો ધન રાધા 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 રાધા.
અમારું ધન રાધા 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 રાધા.
જીવન ધન રાધા શ્રી રાધા શ્રી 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 રાધા.
પરમ ધન રાધા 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 રાધા. પરમ ધન
રાધા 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 રાધા.
પરમ ધન રાધા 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 રાધા.
પરમ ધન રાધા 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 રાધા.
હમારો ધન રાધા શ્રી રાધા શ્રી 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 રાધા.
શ્રી વૃંદાવન શ્રી વૃંદાવન પંઢરપુર મેં પંઢરપુર મેં વ્રજ ચોરાશી વ્રજ ચોરાશી.
રાધે રાધે. રાધે રાધે. રાધે રાધે. રાધે રાધે. રાધે રાધે.
તાળી પાડી. રાધે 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 રાધે.
રાધે રાધે. રાધે રાધે. રાધે રાધે. રાધે રાધે.
તાળી પાડી.
હમારો ધન રાધા શ્રી રાધા શ્રી રાધા. હમારો ધન રાધા
શ્રી રાધા શ્રી રાધા.
હમારો ધન રાધા શ્રી રાધા શ્રી રાધા. સીતારામ રામ રામ રાજા રામ રામ રામ. સીતારામ રામ રામ રાજા રામ રામ રામ. સીતારામ રામ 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 રામ. સીતારામ રામ રામ રાજા રામ રામ રામ. એ રાધે શ્યામ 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 રાધે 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 શ્યામ શ્યામ રાધે શ્યામ શ્યામ રાધે શ્યામ શ્યામ.
હરે રામ હરે રામ રામ રામ
હરે હરે.
હરે કૃષ્ણ હરે કૃષ્ણ
કૃષ્ણ કૃષ્ણ હરે હરે.
હરે રામ
હરે રામ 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 હરે હરે.
હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે રામ હરે રામ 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 હરે હરે.
હરે.
હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે.